હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મહેક સાહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મહેક સાહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મહેક સાહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદ. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મહેક સાહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મહેક સાહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026 એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 399 રૂપિયામાં 1111 ઇનામો છે. એમાં પહેલું ઇનામ તો 11,11,111, ત્યારબાદ 2 લાખ, ત્યારબાદ લાખ, આવા કુલ 1111 ઇનામો છે. આયોજકોનો કોન્ટેક્ટ કરી લેજો. 22/1/2026ના આંબરડી આવી રહ્યો છું. સાથે મળી ધમાલ કરીશું, મોજ કરીશું અને આખો એ કાર્યક્રમ છે યાદગાર બનાવીશું. જય માતા. હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવી દઉં કે આવનારી તારીખ 22/1/2026, એટલે સમય બાકી રહ્યો છે, બહુ થોડા દિવસો બાકી રહ્યા છે. 22 તારીખે હું આંબરડી આવી રહ્યો છું, જ્યાં આંબરડી મિત્ર મંડળ દ્વારા એક ભવ્યાતિ ભવ્ય ડ્રો છે મિત્રો, જેમાં 300